સુરતના પૂણાગામ વિસ્તારમાં 3 વર્ષની માસૂમ બાળકી ઉપર એક બાઇક ચાલકે બાઇક ચલાવી દેતા બાળકીને હોસ્પિટલ લઈ જવાની ફરજ પડી છે. સુરતના પૂણાગામ વિસ્તારમાં આવેલી મંગલદીપ સોસાયટીમાં ઘરની બહાર રમી રહેલી 3 વર્ષની માસૂમ બાળકી ઉપર બેફામ રીતે આવી રહેલા એક બાઇક ચાલકે બાઇક ચડાવી દેતા તે ઇજાગ્રસ્ત થઈ હતી. અકસ્માત સર્જનારે બાઇક ઉપર જરૂર કરતાં વધુ 5 જેટલા કાપડના પાર્સલ ભરેલા હોવાને કારણે તેને આગળ રમી રહેલી બાળકી નજરે પડી ન હતી, જેના લીધે અકસ્માત સર્જાયો હતો. એ બાદ પણ બાળકીને દવાખાને લઈ જવાને બદલે અકસ્માત સર્જનાર બાઇક લઈને ફરાર થઈ ગયો હતો, જે સમગ્ર ઘટના CCTVમાં કેદ થઈ ગઈ છે. તો સુરતના પૂણાગામ વિસ્તારમાં આવેલી મંગલદીપ સોસાયટીની શેરી નંબર 3માં ઘરની બહાર એક 3 વર્ષની દીકરી રમી રહી હતી. એ દરમિયાન એક બાઇક ઉપર 2 વ્યક્તિ સવાર હતા. તેમની પાસે કુલ 5 મોટા કાપડના પાર્સલ હતા. બાઇક ચાલકે સ્ટીયરિંગ ઉપર જ 2 મોટા પાર્સલ મૂકેલા હતા, જ્યારે પાછળ બેઠેલી વ્યક્તિએ પણ 3 પાર્સલ પકડેલા હતા. સ્ટીયરિંગ ઉપર મૂકેલા આ પાર્સલોને કારણે બાઇક ચાલકને રસ્તો જોવા માટેનો વ્યૂ બ્લોક થઈ ગયો હતો. પરિણામે જ્યારે બાઇક સોસાયટીની અંદર આવી ત્યારે તેને રસ્તા ઉપર રમી રહેલી 3 વર્ષની નાની બાળકી દેખાઈ ન હતી અને તેણે જોરદાર ટક્કર મારી દીધી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે બાળકી નીચે પટકાઈ અને બાળકીના પિતા રત્ન કલાકાર ચિરાગ દિયોરાએ જણાવ્યું કે અકસ્માત બાદ બાઇક ચાલકે બાળકીને ઊંચકવાની પણ તસ્દી લીધી ન હતી અને તરત ભાગી ગયો હતો. દીકરીની માં ગર્ભવતી હોવાથી દોડી શકે તેમ ન હતી, જેથી બાળકીને તેની દાદીએ ઊંચકી લીધી હતી. હાલમાં બાળકીને ઈજા થતાં ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવી હતી. પ્રમુખે સ્પષ્ટ ચેતવણી આપી છે કે આજે આ ઘટના બની છે, કાલે બીજી કોઈ ઘટના ન બને તે માટે આ નિર્ણય લેવાયો છે. જો 1.5 મહિનાની સમય મર્યાદામાં આ ખાતા ખાલી નહીં થાય અને ભવિષ્યમાં કોઈ ઘટના બનશે તો તેની સંપૂર્ણ જવાબદારી આ ઇન્ડસ્ટ્રીયલ ખાતાના માલિકોની રહેશે. સ્થાનિકોની એક જ માંગ છે કે સુરત મહાનગરપાલિકા હવે જાગે અને રહીશોની સુરક્ષાને ધ્યાનમાં રાખી તાત્કાલિક ધોરણે આ ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીયલ ખાતાને સીલ કરી સોસાયટીમાંથી દૂર કરાવે, જેથી ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ન સર્જાય. બાળકીને ટક્કર માર્યા બાદ ફરાર થઈ ગયેલા બાઇક ચાલક સામે પણ કાયદેસરની કાર્યવાહી થવી જરૂરી છે.